Jamnagarમાં કસ્ટમ અધિકારીઓ સામે ભ્રષ્ટાચારની ફરિયાદ. કસ્ટમ્સના મહિલા સુપ્રિન્ટેન્ડન્ટ અને ઇન્સ્પેક્ટર સસ્પેન્ડ થયા. સોનાના એક્સપોર્ટ માટે વન ટાઈમ સર્ટિફિકેટ માંગી લાંચ માંગી હતી. ઓફિસમાં જ ઇન્સ્પેક્ટરને લાંચના પૈસા હાથોહાથ અપાયા હતા. ભાવતાલ મુદ્દે મહિલા સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત પણ કરવામાં આવી. ડેપ્યુટી કમિશનર ઓફ કસ્ટમ પણ ભ્રષ્ટાચારમાં સામેલ હોવાના આક્ષેપો થયા છે. આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નથુ આહિર જોડાઈ ગયા છે. નથુ, કસ્ટમ અધિકારીઓ સામે ભ્રષ્ટાચારની ફરિયાદ દાખલ થઈ છે, શું વિવાદ?
હજી ધ્રુવિશા, લાંબા સમયથી જે ભ્રષ્ટાચારની ફરિયાદની તપાસ ચાલતી હતી એમાં અંતે પરિણામ આવ્યું છે ને કસ્ટમ કમિશનર દ્વારા કસ્ટમ સુપ્રિન્ટેન્ડન્ટ અને એક ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સમગ્ર ઘટના એવી હતી કે એક વેપારી સોનું એક્સપોર્ટ કરતો હતો, તે વેપારીએ વન ટાઈમ સર્ટિફિકેટ જે કસ્ટમે આપવાનું હોય છે તેના માટેની એપ્લિકેશન કરી હતી અને આ એપ્લિકેશન એનકેન પ્રકારે ઇન્સ્પેક્ટર દ્વારા દબાવી દેવામાં આવી હતી. ત્યારબાદ જે અરજદાર હતો તેને બોલાવી અને જો અરજી પાસ કરાવવી હોય તો રૂપિયાની માંગણી કરવામાં આવી હતી અને આ જ વાતચીતને લઈને, ભાવતાલને લઈને જે ઇન્સ્પેક્ટર છે તેઓએ જે સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાતચીત કરી હતી. આ સમગ્ર ફરિયાદ સામે આવતા કમિશનર દ્વારા તપાસ કરવામાં આવી હતી અને જેમાં પરિણામ એ આવ્યું છે કે જે ઇન્સ્પેક્ટર અને જે સુપ્રિન્ટેન્ડન્ટ છે તે સીધા કસૂરવાર થયા છે અને તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બીજી તરફ હજુ એક વધુ અધિકારીનું આમાં નામ આવવાની શક્યતા છે, તેના તરફી પણ હાલ જે છે તે તપાસ ચાલુ છે. ધ્રુવિશા.
જી નથુ, તમામ માહિતી બદલ આપનો આભાર.